Hello friends, welcome to home food recipes. શ્રાદ્ધમાં ખીર દૂધપાક તો આપણે ખાતા જ હોય છે, તો આજે આપણે માવા કે ચોખાનો ઉપયોગ કર્યા વગર ખીર પણ ભૂલાવી દે એવી નવી રીતે એક રેસીપી બનાવીશું, જેને તમે પૂરી સાથે ખાઈ શકો છો કે પછી એમનેમ પણ તમને કંઈક ગળ્યું ખાવાનું મન થાય ત્યારે ફક્ત 10 જ મિનિટમાં બનાવી ખાઈ શકો છો. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આ રેસીપી છે. ખાવામાં પણ એટલી ટેસ્ટી છે કે વાર તહેવાર પર તમે આ જ રીતે આ રેસીપી બનાવીને ખાશો. એકદમ પરફેક્ટ માપથી આપણે એને બનાવીશું. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે સૌથી પહેલાં એક બાઉલમાં આપણે અડધો કપ જેટલું દૂધ લઈશું. રૂમ ટેમ્પરેચરનું મલાઈવાળું અહીંયા આપણે દૂધ લેવાનું છે. હવે એમાં 3 ટેબલ સ્પૂન આપણે ચોખાનો લોટ ઉમેરીશું. જે બારીક ચોખાનો લોટ આવે મેં એ જ લીધો છે, તમે ગગરો હોય તો ગગરો પણ લઈ શકો છો. હવે એમાં 2 ટેબલ સ્પૂન આપણે મિલ્ક પાવડર ઉમેરીશું. દૂધ આપણે અહીંયા ફૂલ ફેટ લીધું છે એટલે મિલ્ક પાવડર 2 ટેબલ સ્પૂન ઇનફ છે. હવે બંનેને આપણે મિક્સ કરીને સરસ સ્મૂધ પેસ્ટ બનાવી લેવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો, સરસ આપણે મિલ્ક પાવડર અને ચોખાના લોટની પેસ્ટ તૈયાર કરી લીધી છે. થોડા જો દાણા દેખાય તો પછીથી એ ઓગળી જશે. હવે એક કડાઈમાં ટોટલ અહીંયા 1/3 કપ આપણે ખાંડ આ રેસીપીમાં લેવાના છે. એમાંથી ફક્ત 1થી 1.5 ટેબલ સ્પૂન ખાંડ જ આપણે ઉમેરવાની છે, બાકીની આપણે પછી યુઝ કરીશું. તો ખાંડને કડાઈમાં થોડી ફેલાવીને આપણે ઓગળવા દેવાની છે. શરૂઆતમાં એને હલાવવાની નથી, નહીં તો બધી ખાંડ ચમચા પર જ ચોંટી જશે. આ રીતના થોડી ખાંડ ઓગળે પછી આપણે ધીમે ધીમે આ રીતના ચમચાથી એને હલાવીશું અને એકદમ પ્રોપર ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે ધીમા તાપે એને કૂક થવા દેવાની છે. આ રીતના આપણે ખાંડને કેરેમલ કરી, જો એ કેરેમલ શુગર ઉમેરશું તો આ જે રેસીપી છે એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો સરસ અહીંયા ગોલ્ડન કલર આવી ગયો છે, તમે જોઈ શકો છો. ગેસ એકદમ ધીમો રાખવાનો છે જેથી એ બળી ના જાય, નહીં તો પછી એનો કડવો ટેસ્ટ આવશે. તો સરસ આ રીતે ફીણ થવા લાગે એટલે આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને ગેસ બંધ કરી એમાં આપણે 2.5 કપ જેટલું દૂધ ઉમેરીશું. અડધો કપ દૂધ આપણે પહેલાં પેસ્ટ બનાવવામાં વાપર્યું હતું, એટલે ટોટલ આ રેસીપીમાં હું અહીંયા 3 કપ દૂધ લઉં છું. તો પહેલાં અડધો કપ લીધું હતું, અત્યારે 2.5 કપ દૂધ લેવાનું છે. ટોટલ આપણે 600 ml જેટલું આ રેસીપીમાં દૂધ યુઝ કરવાનું છે. હવે ફરીથી આપણે ગેસ ચાલુ કરી દઈએ અને શરૂઆતમાં જે કેરેમલ શુગર હતી એનો ગઠ્ઠો વળી જશે, પણ ધીમે ધીમે આગળ જતાં ઓગળી જાય છે. તો હવે આ સ્ટેજ ઉપર જ આપણે જે એમાં બાકીની ખાંડ હતી એ પણ ઉમેરી દઈએ. થોડી ખાંડ આપણે કેરેમલ કરીને ઉમેરી છે, થોડી આ રીતના ઉમેરી છે. જે પેસ્ટ બનાવી હતી એ પણ આપણે ઉમેરી દઈએ. અને ખાંડ જો તમને ઓછી લાગે તો તમે અડધો કપ જેટલી ખાંડ પણ એમાં લઈ શકો છો. હવે વચ્ચે વચ્ચે હલાવતા રહી આપણે 9થી 10 મિનિટ મીડિયમ તાપે આ દૂધને ઉકળવા દેવાનું છે, જેથી દૂધ પણ સરસ ગાળું થઈ જાય અને જે ચોખાનો લોટ છે એમાં બિલકુલ પણ કચાશ ના રહે.
તો ટોટલ અહીંયા દસેક મિનિટ મેં આ દૂધને ઉકાળ્યું છે અને તમે જોઈ શકો છો કે સરસ દૂધ ગાઢું થઈ ગયું છે. અને દૂધ કયા સ્ટેજ સુધી કૂક કરવું એ ચેક કરવા માટે આપણે આ રીતના એક સ્ટીલની ડીશ લેવાની છે. એમાં થોડું મિશ્રણ ઉમેરીને આપણે એને ઠંડુ થવા દઈશું. ઠંડુ થશે પછી આપણે એને ચેક કરીશું. તો આ ડીશને અત્યારે આપણે સાઈડ પર મૂકી દઈએ. બિલકુલ પણ મિશ્રણ આપણું ડીશમાંથી ફેલાવવું ના જોઈએ એટલું આપણે એને કૂક કરવાનું છે. તો દૂધની અંદર આપણે અડધી ચમચી ઇલાયચીનો પાવડર અને 1 ટેબલ સ્પૂન ચોપ કરેલી બદામ ઉમેરી છે. 2થી 3 ટીપા જેટલું આપણે એમાં કેવડા એસેન્સ ઉમેરીશું. તમે કેવડા એસેન્સની જગ્યાએ vanilla essence, fruit essence, saffron essence કોઈ પણ એસેન્સ ઉમેરી શકો છો. તો બસ વધારે નથી ઉમેરવાનું, 2થી 3 ટીપા જેટલું જ ઉમેરીશું, નહીં તો એની જે ફ્લેવર છે એકદમ સ્ટ્રોંગ હોય છે. તો બરાબર મિક્સ કરીને આપણે હવે જે ડીશમાં મિશ્રણ ઠંડુ કરવા મૂક્યું હતું એ 10-15 સેકન્ડ થઈ ગઈ છે. તો 15 સેકન્ડ પછી આપણે એને પણ ચેક કરી લઈએ. તો આ રીતના ડીશને આડી કરશો તો ગમે તેટલી ડીશ આડી કરો પણ મિશ્રણ બિલકુલ પણ એની જગ્યાથી ખસતું નથી, મતલબ કે આપણે એને પરફેક્ટ કૂક કર્યું છે. તો હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈએ. હવે આ મિશ્રણને આપણે પંખા નીચે રાખી ટોટલી રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી ઠંડુ થવા દેવાનું છે. ત્યાર પછી રૂમ ટેમ્પરેચર પર આવી જાય એટલે એને ફ્રીજમાં 2થી 3 કલાક રાખી આપણે ઠંડુ કરીશું. બહુ ઉતાવળ હોય તો કલાક તમે એને ફ્રીઝરમાં પણ રાખીને ઠંડુ કરી શકો છો. તો સરસ 3 કલાક ફ્રીજમાં ઠંડુ કર્યા પછી આ ફિરનીને હું સર્વ કરું છું. ચોખાની ખીર જે છે બનાવવામાં કલાકો નીકળી જતા હોય છે, પણ આ જે ચોખાની ફિરની છે એ તમે ફક્ત 10 જ મિનિટમાં સેમ એ જ સ્વાદમાં તૈયાર કરી શકો છો. તો જો તમને ખીર ભાવતી હોય તો એકવાર આ રેસીપી જરૂર ટ્રાય કરજો, બિલકુલ ખીર જેવો જ એનો ટેસ્ટ આવશે. હવે ઉપરથી ગાર્નિશિંગમાં આપણે થોડી જે સૂકા ગુલાબની પાંખડી હોય એનો આ રીતના ભૂકો કરીને એડ કરીશું. ત્યારબાદ થોડી આપણે ચોપ કરેલી બદામ ઉમેરી દઈશું અને થોડા ઉપરથી આપણે પિસ્તાનો ભૂકો એડ કરી દઈશું. આ ફિરની જે છે તમે આગલા દિવસે બનાવીને ફ્રીજમાં પણ રાખી શકો છો, એક દિવસ સુધી બિલકુલ પણ એ ખરાબ નથી થતી. તો આજની આ ચોખાની ફિરનીની રેસીપી જો તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.